મહાદેવ હર અને જય દ્વારકાધીશ મારા વાલા મિત્રોને સ્વાગત છે તમારા બધાયનું એક અમારા નવા વિડીયોમાં, એટલે કે વ્લોગમાં. તો કેમ છો બધા મજામાં ને? કેમ કે આપણે વિડીયો જોતા હોય બધાય મજામાં જોઈએ. આપણે વ્લોગ ક્યાં ચાલુ કર્યો ખબર? 2 વાગે હલરે ચાલુ કરી દીધો. અને જો અહીંયા આપણે હલરને હાંકીએ અને આપણે આ ગિરીશ કરવા અહીં પંપ લેવા હતા, એમાં ગિરીશને કરવા નહોતું. આ ફૂલી ઢીલી થઈ ગઈ હતી, એ ટાઈટને કરી દીધી. અહીંથી જો ટૂંકમાં ફેરી ગયો તો હોલમાંથી. અને જો આપણે આ ઢગલો ભીની માંડવીનો હે અને ઓલી સાઈડ આપણે કોરી માંડવીનો ઢગલો હે. આપણે એટલી માંડવી થઈ અને હવે ટૂંકમાં હે ને થોડા ઘણા ભર હે, જો અહીં દેખાતા હે એટલા ભર હે. એટલા ભર નીકળી જાય ને પછી આપણે બીજા ખેતરમાં ચાલુ કરી દેવાનું છે. અને આપણે અટાણે જઈએ ટ્રેક્ટર લેવા. આપણે હે ને ભર હારવાના હે, એટલે ટ્રેક્ટર જો અહીં સાઈને મૂક્યું હતું એ લેતા આવીએ. ટ્રેક્ટર લઈને આપણે ભર હારવા જવાનું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ટ્રેક્ટર ચાલુ કરી દઈએ આપણે. મિત્રો જે આપણે ઓરનવાળો વિડીયો બનાવ્યો હતો ને, આ ઓરન હજી આઈને અહીં જ પડ્યું. મિત્રો હે ને 2:10 થઈ ગઈ, તમને દેખાડું, 2:12 થઈ ગઈ, 10 નહીં. અને હલર ચાલુ થઈ ગયું, જો ધુમાડા જ નીકળે શિયારે ગમતી. પાછો જો પવન હે ને આપણે અવરો થઈ જાય ટૂંકમાં ઘણી ઘણી વળી પાછો ઘુમે જ રાખે, ફેરાઈ જ રાખે. અને જો આપણે આ સાંજે હે ને તાલપત્રી ઢાંકી દઈએ ઢગલા માથે અને સવારે ઉઘાડી નાખીએ.
વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. પાછો મિત્રો આપણે વિડીયો ચાલુ કરી દીધો અને જ્યાં આપણે અહીં દેખાડું કેવી માંડવી આવે. એનું નામ શું છે? સંજય.
有人。
આ સંજયભાઈ. જોઈ લો, આવી માંડવી આવે ભાઈ. મિત્રો જો કેટલો કચરો ઉડે, આમ જો બધું કેવું થઈ ગયું. સાવનભાઈ રામ રામ. આપણે હેને ધૂળ ખાવા આવી ગયા. જો નીકળી ધૂળે જ ઉડે. અહીંથી આપણે ઢેકલા દેખાય બહુ. આપણે મિત્રો ઠેકડો મારી જાય. મિત્રો તો આપણે હેને ઠેકડો મારી ગયા અને તમારો મિત્રો હે ને હમણાં હે ને આ ભૈરો જ હે તમારો મિત્ર, કેમ કે હમણાં હે ને હલર હાલે તો ધૂળ એટલી ઉડે ને એની વાત જ ના પૂછો. આ નીકળી ધૂળે જ ઉડે, આ બધું ભરાઈ ગઈ. આમ જો આપણે હલર હાલે. બાકી તો તમને શું વિડીયામાં દેખાડવું. ત્યાં આપણે આ જવાર વાવી દીધી ઉગી ગઈ. મિત્રો જતા ધૂળે ધૂળે જ ઉડે નીકળી હાવ. અહીંયા આખું હું ટૂંકમાં આમ ભરાઈ ગયો હાવ. મિત્રો જો હે ને આપણે અહીંયા હે ને ખીલો તૂટી ગયો એટલે વેલ્ડિંગ કરવાનું હોય. ટૂંકમાં આટા મેલ દેતું હતું, વેલ્ડિંગ કરી નાખીએ બે કઈ પેટી ચાલુ કરી દઈ, વેલ્ડિંગ કરવાનું હોય. મિત્રો હે ને આપણે જો વેલ્ડિંગ કરી નાખ્યું, હવે આપણે ફિટ કરી દઈએ હલરમાં. હલર છે ને 3 વાગ્યાનું બંધ છે. મિત્રો જો આ જીવતો હરફ છે, આપણે હલરથી અહીંયા સુધી મૂકવા આવ્યા અને મારવો નતો, જીવતો જ હરફ છે. જો તમને હમણાં દેખાડું છે. જો આપણે હલર છે ડાય સુધી મૂકવા આવ્યા કે આપણે પારે મૂકી આવીએ, મારવું નથી. મિત્રો જો આપણે ફૂલીમાં વેલ્ડિંગ કરીને ચડાવી દીધી અને હવે આપણે શું કહીએ, અંધારું થઈ ગયું છે. તો આજના વિડીયોમાં એટલું જ. મળીએ કંઈક નેક્સ્ટ વિડીયોમાં નવા ટોપિક સાથે. તો બધાયને રામે રામ ડાયરાને, અને વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો કોમેન્ટ કરી.